પ્રધાનમંત્રી આવાસમાં છેતરપિંડી, 78 ગરીબોની સાથે કરાઈ ઠગાઈ, લાખો રૂપિયાની કરાઈ ઉચાપત. દરેકને ઘરનું ઘર હોય તેવું સપનું હોય છે અને આ સપનાને જ સાકાર કરવા માટે સરકાર છે તે યોજનાઓ બહાર પાડતી હોય છે, પરંતુ ઠગ લોકોની પણ કમી નથી. આવી જ યોજનાઓનો લાભ લઈ અને કેટલાય ગરીબોને સાથે છેતરપિંડી આચરવામાં આવે છે. આવી જ ઘટના પ્રકાશમાં આવી છે સુરતથી. શું છે સમગ્ર કહાની, જાણીએ આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. પોતાનું ઘર હોય તે દરેક વ્યક્તિનું સપનું હોય છે. ગામડામાં ઘર બનાવવું હોય કે શહેરમાં, વ્યક્તિ પોતાના સુખનું સરનામું એટલે કે ઘર માટે સખત મહેનત કરે છે. લોકોને યોગ્ય ભાવે મકાન મળી રહે તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ અલગ અલગ નામથી યોજનાઓ ચલાવી રહી છે. ગુજરાતમાં સુરતમાં પણ કેટલાક લોકો તેમના ઘર બનાવવા માંગતા હતા, પરંતુ તેમની સાથે છેતરપિંડી આચરાઈ. પ્રધાનમંત્રી આવાસમાં મકાન મેળવવા માટે એક વ્યક્તિએ સુરત શહેરના 78 જેટલા લોકો પાસેથી 12,60,000 રૂપિયા પડાવી લીધા, પરંતુ આ લોકોને ન તો મકાન મળ્યું કે ન તો મકાનના નામે આપેલા પૈસા પરત મળ્યા. અંતે પીડિતોએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકારી મકાન અપાવવાના નામે તેમની સાથે છેતરપિંડી કરનાર વ્યક્તિ સામે ગુનો નોંધ્યો. ત્યારે પોલીસે આ મામલે તત્પરતા દાખવી અને આરોપીની ધરપકડ કરી. પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ એ જ વ્યક્તિ છે જેણે 70થી વધુ લોકોની સાથે પ્રધાનમંત્રી આવાસના મકાન આપવાની લાલચે તેમની સાથે છેતરપિંડી કરી છે. શું છે તમામ વિગતો, પોલીસ પાસેથી સાંભળો.
5 ઓગસ્ટના રાત્રે 22:45 વાગે એક ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન, જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાડ આવાસ ખાતે રહે છે. એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ, જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે, તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે. બનાવ જે છે એ જાન્યુઆરી 13થી જાન્યુઆરી 2015ની વચ્ચે બનેલો છે, જેથી આઈપીસી 420 અને 120B હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી 13માં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે 2 વર્ષની અંદર એમણે કુલ 12,60,000 રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના 12,60,000 રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા. કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં 2021માં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે 6 માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ 6 ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે. ઉધનાની હદમાં જ તે આ આરોપીએ ઓફિસ ખોલી હતી જે તે સમયે, અને ત્યાં આગળ એ મેં જણાવ્યું એ પ્રમાણે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 60,000 રૂપિયા ભરવાથી આપને મકાન મળી જશે એવી લાલચ આપી હતી ફરિયાદીને, અને ત્યારબાદ ફરિયાદી મારફતે જ તે કે તમારા કોઈ રિલેટિવને જો ઘરની જરૂર હોય તો તમે એમને પણ અમારી પાસે લાવશો તો અમે એમને પણ ઘર અપાવીશું, એ રીતે આખી જાળ બિછાવી અને કાવતરું રચી ગુનાહિત અને આ કૃત્યને અંજામ આપેલો છે. આમાં કુલ 78 લોકો છે, 78 લોકો પાસેથી આ 12,60,000 રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે. હાલ અત્યારે મુખ્ય આરોપીની પૂછપરછ ચાલુ છે. અત્યાર સુધીમાં અન્ય કોઈ આની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી, પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એની ઉંમર પણ ઘણી વધારે છે, એ પણ અત્યારે બીજું કોઈ કામ કરતો હોય એવું ધ્યાનમાં નથી. ઘણા લાંબા સમયથી એ બહાર હતો અને અત્યારે જસ્ટ હમણાં આવ્યો છે, અમારે જાણ થઈ એટલે તાત્કાલિક પછી ગુનો દાખલ કરેલો છે. સુરતમાં હાલ એ કોઈ કામકાજ કરતો. જે ઓરિસ્સાના વતની છે, ગંજામ જિલ્લા ઓરિસ્સાથી એ બિલોંગ કરે છે, એટલે જે ઓરિસ્સાના વતની છે એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવા પ્રકારના મકાનો અપાવવામાં આવશે એવી લાલચ આપી હતી. એટલે જે ઓરિસ્સાના વતની છે અને સુરતમાં કામકાજ માટે આવેલા છે, મજૂરી કામ માટે આવેલા છે, એવા લોકોને જ ટાર્ગેટ કર્યા હતા એણે. જગ્યાએ મેં કીધું એ પ્રમાણે કે એની ઓફિસ ઉધના ખાતે હતી. આ બાબતે એણે કોઈ રસીદ ક્યારેય આપેલી નથી, ક્યારેય કોઈ ફોર્મ ભરાવેલા નથી. એટલે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે આ જે મજૂરી કામ કરતા લોકો હતા એમને એમણે ભોળવેલા છે, એ બાબતની કોઈ સ્પષ્ટતા એણે ક્યારેય કરેલી નથી. નહીં, એ પૈસા જે છે એ મેં મુખ્ય ફરિયાદી જે આ પંચાનંદ મહાદેવ પ્રધાન છે એમની પાસેથી એમના રિલેટિવના પૈસા એણે કેશમાં જ મેળવેલા હતા.
આ ઘટનાથી એક વાત સમજી શકાય છે કે સપનાનું ઘર લેવા માટે કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને તેને પોતાની મૂડી આપી દેતા પહેલા વિચારજો, કારણ કે આ પ્રકારના ઠગ લોકો ચૂનો લગાડવા તૈયાર જ બેઠા હોય છે. માટે સાવધાન રહો, સતર્ક રહો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.